Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ આખાવર્ષ માટે સ્ટોર કરી શકાય એવી એકદમ પોચી રૂ જેવી અને સફેદ દૂધ જેવી બટાટાની છીણની રેસીપી. આ રીતે તમે બટેટાની છીણ બનાવી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો તેના માટે આવી રીતના મોટા મોટા અને એકદમ તાજા બટેટા લેવાના છે, ચીમડાઈ ગયેલા બટેટા નહીં લેવાના. આ રીતે લાંબા લાંબા અને એકદમ તાજા બટેટા લેવાના અને તેને બરાબર ધોઈ નાખવાના. પહેલાં ધોયા પછી તેને છોલી લઈશું આપણે આ રીતે. બીજી બાજુ પાણી ભરીને મૂકી દેવાનું, એટલે બટેટા છોલ્યા પછી પાણીની અંદર આપણે મૂકીશું, બહાર નથી રાખવાના. જો બહાર રાખશો તો આ બટેટા કાળા પડી જશે, એટલે આને આપણે છોલીને પાણીમાં જ મૂકવાના. બધા જ બટેટા એકસાથે છોલી લેવાના આ રીતે અને પછી તેને આપણે પાણીમાં મૂકતું જવાનું. કાતરીના જે સ્પેશિયલ બટેટા આવે છે એ બટેટાનો ઉપયોગ કરશો તો તમારી જે છીણ હોય એ એકદમ સરસ તૈયાર થશે આ રીતની. હવે આપણે આને પાણીની અંદર મૂકીશું એટલે આ કાળા ના પડે. આ રીતે બધા જ બટેટા આપણે છોલી લેવાના છે. પહેલાં અહીંયા મેં એકથી સવા કિલો જેટલા બટેટા લીધા છે. તમારે જેટલી છીણ બનાવવી હોય એટલા બટેટા તમારે લેવાના. હવે આ બધા જ બટેટા આપણે છોલી લીધા છે, તો તેમાંથી આપણે છીણ પાડીશું. આ રીતે બટેટાને સરસ ધોઈ લેવાનું અને પછી ફરીથી બીજા પાણીમાં મૂકી દેવાના, એટલે એકદમ ચોખ્ખા થઈ જાય. તમે જોઈ શકો છો, માર્કેટમાં આ રીતની છીણ મળતી જ હોય છે રેડી, પણ ઘરે બનાવશો તો ઓછા ખર્ચે તૈયાર થશે અને ચોખ્ખી તૈયાર થશે. હવે આ રીતની મોટા મોટા કાણાવાળી જે છીણી હોય છે એ આપણે લઈશું, એટલે એકદમ સરસ જાડી છીણ તૈયાર થાય. તેની ઉપર અથવા તો આ આ રીતની પણ તમે લઈ શકો છો. આ પણ મોટા કાણાવાળી જ છીણી છે. પહેલાં હું તમને આનાથી બતાવી દઉં પાડીને કે કઈ રીતે આપણે છીણ પાડવાની. બટેટું લેવાનું પહેલાં અને આ રીતે નહીં રાખવાની, આવી રીતે આડું જ રાખવાનું છે. ઊભું રાખશો તો છીણ નાની નાની પડશે, એટલે આ રીતે ઊભું બટેટું રાખવાનું. અને તમે જોઈ શકો છો, આ જ રીતે બટેટાની છીણ આપણે પાડવાની છે. થોડું પ્રેસ કરવાનું એટલે સરસ જાડી છીણ તૈયાર થાય. તમે જુઓ, એકદમ સરસ છીણ તૈયાર થઈ છે આ.
હવે તો છીણ પાડવા માટે સ્પેશિયલ મશીન પણ આવતું હોય છે માર્કેટમાં, તો એનાથી પણ તમે બટેટાની છીણ પાડી શકો છો. છીણને પણ આપણે પાણીમાં જ આ રીતે મૂકવાની છે એટલે એ કાળી ના પડે. થોડી થોડી છીણ પાડતું જવાનું અને પાણીમાં નાખતું જવાનું. હવે હું તમને આ છીણીથી બતાવી દઉં. તમે ગમે તે છીણીથી છીણ પાડી શકો છો, પણ છીણ જાડું પડવું જોઈએ એવી છીણી લેવાની. જે રેગ્યુલર છીણી હોય છે એમાંથી તમે પાડશો તો એકદમ પાતળું છીણ પડશે અને તમારી બટેટાની જે છીણ હોય એ બરાબર નહીં બને. જુઓ તમે, એકદમ સરસ છીણી તૈયાર થઈ છે. આ આ રીતે બધી છીણ તૈયાર કરી લેવાની અને પાણીમાં એડ કરતું જવાનું. ફક્ત પાંચ કે છ જ નંગ બટેટા લીધા હતા, એમાંથી ઘણી બધી છીણ તૈયાર થાય છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. એટલે તમે વિચારી શકો છો કે માર્કેટ કરતાં કેટલા ઓછા ખર્ચે આ તૈયાર થશે અને એકદમ ચોખ્ખી. હવે આ છીણને બરાબર ધોઈ લેવાની બે કે ત્રણ વખત, જ્યાં સુધી આ રીતનું ડોળું પાણી ના નીકળે ત્યાં સુધી આપણે ધોવાની. એકદમ ચોખ્ખું પાણી નીકળે પછી આપણે આ છીણને ધોવાની જરૂર નથી. તમે જોઈ શકો છો હજુ પણ આ પાણી કેટલું ડોળું છે. આને આપણે ઢોળી દઈશું અને ફરીથી આપણે બીજા પાણીમાં ધોઈ લઈશું. આ રીતે તમે ત્રણ કે ચાર વખત ધોશો એટલે છીણ સરસ રીતે ધોવાઈ જશે અને એની અંદરનો બધો જ સ્ટાર્ચ નીકળી જશે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે ફ્રેન્ડ્સ. હવે આપણે છીણને આ રીતે કાણાવાળા વાસણમાં, છેલ્લે જો છેલ્લે પાણીમાં છીણ રહી ગઈ હોય અને ના નીકળતી હોય તો આ રીતે કાણાવાળા વાસણમાં તમારે નાખી દેવાની, એટલે એ બધી છીણ આવી જશે એની અંદર. બીજી બાજુ પાણી ઉકળવા મૂકી દેવાનું, તેની અંદર અમે સિંધવ મીઠું લીધું છે, તમે રેગ્યુલર મીઠું પણ લઈ શકો છો. વધારે પડતું મીઠું નહીં નાખવાનું, નહીંતર વધારે પડતી ખારી થઈ જશે છીણ તમારી. અને આ રીતે કાણાવાળા કોઈ જારાથી છીણ લઈ લેવાની અને પાણી ઉકળતા પાણીમાં એડ કરી દેવાની. ફક્ત પાંચ જ મિનિટ રાખવાની ઉકળતા પાણીમાં, એટલે સરસ તમારી છીણ બફાઈ જશે. આને બફાતા બિલકુલ વાર નથી લાગતી અને સૂકવવાની પણ કોઈ ઝંઝટ નથી હોતી. આ આ રીતની એકદમ તરત જ પ્રેસ થાય એવી બફાય એટલે આપણે તેને આ રીતે કોઈ જારાની મદદથી કાણાવાળા વાસણમાં કાઢી લેવાની. તમે જોઈ શકો છો. આવી જ રીતે બધી છીણ આપણે બોઇલ કરી લઈશું. હવે આપણે આ રીતના કોઈ સાડી અથવા તો દુપટ્ટો હોય સિન્થેટિક, એની અંદર જ સૂકવવાની, કોટનના કપડામાં નથી સૂકવવાનું, નહીંતર ચોંટી જશે અને પછી ઉખડશે જ નહીં. પણ આ રીતની કોઈ સાડી અથવા તો સિન્થેટિક દુપટ્ટો હોય એમાં આ રીતે વેલણની મદદથી તમારે છીણ સૂકવવાની, એટલે ગરમ પણ ના લાગે અને સરસ છૂટી છૂટી થઈ જાય.
આવી રીતે એ જ રીતે બધી છીણ આપણે બાફી બાફી લેવાની અને સૂકવી લેવાની. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ જ રીતે બધી છીણ આપણે સૂકવી દેવાની. પંખાની નીચે જ આ સરસ સુકાઈ જશે અને તડકામાં સૂકવવાની પણ કોઈ જરૂર નથી. બધી જ છીણ સૂકવી દીધી છે. આના પહેલાં બટેટાની વેફર આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવી એની અમે રીત મૂકેલી છે, ચકરીની રીત મૂકેલી છે, સાબુદાણાના પાપડ, બટેટાના પાપડ, તો એ બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ પણ તમે જોઈ શકો છો. અને ઘરે બનાવશો તો એકદમ સરળ સરળતાથી બની જશે અને ઓછા ખર્ચે તૈયાર થશે. હવે આપણે આપણી છીણ સરસ સુકાઈ ગઈ છે બે દિવસમાં, તો તેને આપણે તળીશું. તેલ એકદમ સરસ ગરમ કરી લેવાનું, પછી જ તળવાની. તેલ બરાબર ગરમ નહીં થયું હોય તો બરાબર નહીં તળાય. પહેલાં થોડી નાખી અને ચેક કરી લેવાનું, પછી જ વધારે છીણ અંદર એડ કરવાની. તમે જોઈ શકો છો, સરસ ફૂલી અને તળાઈ જાય છે, ડબલ થઈ જાય છે તેની સાઇઝ અને એકદમ પોચી રૂ જેવી અને સફેદ દૂધ જેવી છીણ તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં અથવા તો બાળકોને લંચ બોક્સમાં તળી અને ભરી ભરી આપો તો બાળકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે અને વ્રત કે ઉપવાસમાં પણ તમે ખાઈ શકો છો. છીણ આપણે તળી લીધી છે. આની અંદર સિંગદાણા તળીને તમે એડ કરો અને આ રીતે લાલ મરચું નાખશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. થોડું આપણે આની અંદર બૂરું ખાંડ નાખીશું અથવા તો દળેલી ખાંડ, અને સિંગદાણા પણ તમે આમાં તળીને નાખી શકો છો, એ પણ આની અંદર ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણી એકદમ સોફ્ટ અને ટેસ્ટી બટેટાની છીણ. ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. પહેલી વારમાં પણ તમારી છીણ પરફેક્ટ જ બનશે. તો તમને અમારી આ બટેટાના છીણની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. ફ્રેન્ડ્સ, હું તમને અવાજ પણ સંભળાવું કેટલી ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી તૈયાર થઈ છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.